નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજા શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે અષાઢ સુદ અગિયારસનું નામ શું અને તેનો મહિમા શું છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જણાવે છે કે અષાઢ સુદ એકાદશીને શયન એકાદશી કહેવામાં આવે છે અથવા તો દેવ પોઢી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે જગતપિતા ભગવાનને પોઢાડવામાં આવે છે. આ દિવસે ચાતુર્માસનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી. એક સારા સુશોભિત ગાદી તકિયા પર ભગવાનને પોઢાડવા તેમજ વેદ પુરાણોના જાણનાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદન, પુષ્પ તેમજ ધૂપ ચડાવવા, દીપક પ્રગટાવવો અને પ્રભુને વંદન કરી વિનંતી કરવી, હે પ્રભુ, હે લક્ષ્મીપતિ, અમારા પર કૃપા કરજો. આપ આજે શયન કરો છો તે સાથે જગત પણ શયન કરે છે. આમ પ્રભુ પાસે પ્રાર્થના કરી ચાતુર્માસના નિયમ ગ્રહણ કરવા અને તુલા સંક્રાંતિમાં કાર્તિક સુદ એકાદશી સુધી આ વ્રત પાળવા. અષાઢ સુદ અગિયારસના દિવસે ઉપવાસ કરી નિયમ લેવો. જે કોઈ નિયમ ના લે તેના પાપનો નાશ થતો નથી. જે ચાતુર્માસમાં હરિસ્મરણ કરી, હરિભજન કરી વ્રત કરે છે તે સૂર્ય જેવો થઈ વિષ્ણુ લોકમાં જઈ વાસ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસ પૂરો થતાં બ્રાહ્મણોને ભોજન કરાવે છે તે સાત જન્મો સુધી ધર્મને માનવાવાળો રહે છે. જે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવે છે તે ભક્ત અંતે વૈકુંઠ ધામનો આશ્રિત થાય છે.
જે કોઈ ભગવાનને ગુગળના ધૂપ દીપ અર્પણ કરશે તે ધનવાન અને અક્ષય સુખ ભોગવનાર થાય છે. જે કોઈ તુલસીથી પૂજા કરશે તે પણ વૈકુંઠનો ધામી થાય છે. ચાતુર્માસમાં વિષ્ણુ અથવા પીપળાને પગે લાગીને હાથ જોડીને સ્તુતિ કરી હૃદયમાં ભગવાનનું ધ્યાન ધરીને પ્રદક્ષિણા કરવી. સાંજના આંગણામાં તેમજ મંદિર વગેરે દેવસ્થાનો પર દીવા કરી રોશની કરવી. વ્રત પૂરું થતાં જે નિયમ લીધો હોય તેના દાન કરવા, પછી જ વ્રત પૂરું કરવું. વળી ચાતુર્માસમાં એકસો આઠ ગાયત્રી મંત્ર કરવા. જે કોઈ સવારના નિત્યકર્મથી પરવારીને સૂર્યમંડળમાં રહેવા ભગવાનનું ધ્યાન ધરી સૂર્યનારાયણને અર્ઘ્ય આપશે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ, લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરશે તેને સંતાનની પ્રાપ્તિ થાય છે અને સર્વ સુખો ભોગવી અંતે કૈલાસવાસી થાય છે. ચાતુર્માસમાં બ્રાહ્મણને ધન ધાન્ય, ફળ ફળાદી, શાક તેમજ વસ્ત્રોનું દાન દક્ષિણા આપવામાં આવે છે તો તે પુરુષ અક્ષય સુખ ભોગવી રાજયોગી થાય છે. પૂર્વકાળમાં સૂર્યવંશમાં માંધાતા નામનો રાજા થયો હતો. તે ન્યાય અને નીતિથી પ્રજાનું પાલન કરતો હતો. તો પણ તેના રાજ્યમાં એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ખૂબ દુઃખી થઈ ગઈ. પરિણામે રાજા પણ ખૂબ દુઃખી રહેવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે આમાં રાજા જ અપરાધી હોવો જોઈએ, નહીતર પ્રજા ઉપર દુઃખ આવે નહીં. એક દિવસ પ્રધાનને લઈને આ વાતના નિવારણ અર્થે રાજા જંગલમાં ફરવા નીકળી પડ્યો. ત્યાં જ તેને એક દિવસ અંગીરસ ઋષિ મળ્યા. રાજાએ ઋષિને દુકાળની વાત કરી એટલે મહાત્મા બોલ્યા, હે રાજન, તારા રાજ્યમાં એક અધિકાર વિનાનો શૂદ્ર તપસ્યા કરી બેઠો છે, જેના કારણે વરસાદ વરસતો નથી. છતાંય તમારે તેના અપરાધ વિના શિક્ષા કરવાની નથી. આ માટે હું તમને એક બીજો ઉપાય બતાવું છું, અને તે એ છે કે અષાઢ મહિનાની સુદ અગિયારસ એટલે કે દેવપોઢી અથવા તો શયન એકાદશીના નામે ઓળખાય છે. માટે હે રાજન, આપ વિધિપૂર્વક એ અગિયારસનું વ્રત કરો.
રાજાએ નગરમાં જઈ અને વિધિપૂર્વક દેવપોઢી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને ખૂબ જ પુણ્યદાન દીધા. પરિણામે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થયો અને રાજ્યમાં સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. વરસાદના કારણે પુષ્કળ પ્રમાણમાં ધાન પાક્યું અને પ્રજામાં ધનનો ભરાવો થયો. આપ સૌ પણ આ વ્રત કરી મનવાંછિત ફળ પામો એવી પ્રભુને પ્રાર્થના. ઇતિ શ્રી સ્કંદ પુરાણે અષાઢ શુક્લ પક્ષે દેવશયન એકાદશી સંપૂર્ણમ. શ્રી ગણેશાય નમઃ.